એટલા માટે બાલિયાસણથી પણ સંતો આખી ટીમ ભજનીક આવી છે. બેનબા પણ એમની સાથે આવ્યા, મહારાજશ્રી સફેદ કપડાવાળા, એમના પણ મને અહીંયા દર્શનનો લાભ મળ્યો, ખૂબ આનંદ થયો. એક માસ્તર સાહેબ પણ કે હું આ ગામથી પરિચિત છું. ભજનીક ભાઈઓ, આપણે એમનો પણ લાભ લેવાનો છે. પણ સાહેબના અંતરમાં જે ભાવ હતો એ આપ સૌએ પૂરો કર્યો છે, મને ખૂબ આનંદ છે. અને રણુજામાં આપણી ખૂબ વિશાળ પાયા ઉપર આપણે ગુજરાતી ધર્મશાળા બનાવી રહ્યા છીએ. પ્લોટને બધું લઈ લીધેલું છે, કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ છે. હાલ પૂરતો પિસ્તાલીસ બાય પંદરનો એક શેડ બનાવ્યો છે. કોઈ પણ લક્ઝરી બસ જાય તો એને રહેવું હોય તો અંદર રહી શકે. સંડાસ બાથરૂમની વ્યવસ્થા છે. પાણીનો મોટો પંદર હજાર લીટરની અંડરગ્રાઉન્ડ ટોકી પણ બનાવી દીધી છે. હાલ કામ ચાલુ જ છે. એટલે આપ બીજે જાઓ તો મુલાકાત લેવા માટે તો જજો, પગલાં તમારા પાડજો, તમારા પગલેથી કોઈક સારું થાય. અમારા મનમાં એવી ભાવના છે અને એ આપણા સમસ્ત ગુજરાતીઓ માટે બનાવી છે. આજથી ઓગણીસો નેવ્યાસીમાં જૂનાગઢની ઉત્તર ગુજરાતમાં કોઈને ખબર નથી. ખાલી પંદર વીસ માણસો જ ઉત્તર ગુજરાતમાંથી આવતા હતા જૂનાગઢમાં. ત્યારે મેં જમીન ખરીદીને આશ્રમ બનાવ્યો હતો અને આપ સૌના સેવા સાથ સહકારથી ખૂબ સરસ આશ્રમ ચાલે છે. એ વખતના વડીલોએ મને ખૂબ સપોર્ટ કરેલો હતો. આપણા ગામમાંથી હમણાં સાહેબ મને લઈ ગયા એમના ઘેર, બાપાને જોયે એટલે મારી આંખમાં આંસુ આવી ગયા કે ધન્ય છે આવા માણસોને કે મને શંકરજી સાહેબ,
જય હો.
યાદુજી સાહેબ, આ બધા ગામના માણસો, અહીંયા મલેકપુર અમારા દલસંગબા, એમના દીકરા અત્યારે વાસણોના વેપારી છે વિસનગરમાં.
એમના ઘેર હું મોડો વહેલો થઉં, કાર્યક્રમમાં જાઉં, કદાચ જો જમવાની વ્યવસ્થા ન હોય તો દલુભાનો પાછળ મારી મોટરસાયકલ પાછળ બેસાડું અને ઘેર આવો એટલે આપણે પેલી છાબડી નહીં આવતી, એ છાબડી બાજરીનો રોટલો ખાતા ખાતા બચ્યો હોય ને હોજરી એ અને ડાયરેક્ટ લીલો મરચાં. પણ એવું કામ કરીને આપણે આ લાઈનમાં જોડાયેલા રહ્યા હતા કે ભગવાન આજે નહીં તો કાલે પણ કંઈક સારું કરશે. મહેનત તો સફળ થઈ છે, પણ જોઈએ એટલા પ્રમાણમાં સમાજને બેઠા થવાની જરૂર છે. થોડું અમારી લાઈન પ્રમાણે કહું, હું મને ટીકા ટિપ્પણી કોઈને કરવાનું મને આવડતું નહીં અને મને આટલી ઉંમરમાં હવે શોભે નહીં. હું આખી દુનિયાના લેવલનો ફિલોસોફર છું અને હવે હું આ ખાપોચમાં ઈટાળા નાખું. હમણાં બારમા મહિનામાં ગ્લોબલ એવોર્ડ એટલે તમે શું સમજો છો એને? આકાશની અંદર વાતાવરણને સુધારી અને દુનિયા ઉપર વસતા જીવોને કેવી રીતે આપણે સુખી બનાવી શકીએ. પૃથ્વી ઉપર તો કોરોના આવ્યો હતો ને, ત્યારે બે હજાર એકવીસમાં ડબલ્યુ એચ ઓ સંસ્થાએ વર્લ્ડ બુકના રેકોર્ડમાં ખૂબ દેશોએ મારું સન્માન કરેલું છે. હું એનો એવોર્ડ વિજેતા છું. પણ હમણાં બારમા મહિનામાં ઉલટા ચશ્માવાળા જેઠાલાલ તારક મહેતાનું નહીં આવતી સિરિયલ, એમણે ગ્લોબલ એવોર્ડથી મારું સન્માન કર્યું હતું આ બારમા મહિનામાં.